સમગ્ર મહેસાણા જિલ્લાની જનતા અને મહેસાણા નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં અમારા સાંસદ માનનીય હરિભાઈ અને કેન્દ્રીય નેતૃત્વ આદરણીય રાજનાથસિંહના કારણે અહીંયા ખૂબ મોટો શૌર્ય, સાહસ, ધીરજ અને એક્સપર્ટીઝ તરીકે આ એર શોનું જે અહીંયા આખો શો અહીંયા થયો, પાંત્રીસ મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત, ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર
પ્લીઝ અહીંયા આપણે સ્ટેજ ઉપર પત્રકાર મિત્રો સિવાય બાકી જગ્યા કરીએ અને અહીંયા માઇક ચાલુ છે એટલે પ્લીઝ આપણે નજીકમાં ચર્ચા ન કરતા આપણે બધા નજીકથી પસાર થઈ જઈએ.
ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર નિર્ણય લેવાની ક્ષમતા, આ બધું જનતાએ નિહાળ્યું છે. આજે મહેસાણા શહેરની અંદર દસ કિલોમીટરના વિસ્તારમાં કોઈ પણ છત એવી બાકી નહોતી કે જ્યાં આગળ આ વાયુસેનાનો શો અને એને સલામી આપવા માટે મહેસાણાની જનતા ઉમટી ના હોય. પહેલી વખતે આ મહેસાણા એરોડ્રામ પર આદરણીય મોદી સાહેબની સભા પછી આટલી પ્રજા અહીંયા આપણને જોવા મળી છે. ખૂબ આનંદનો વિષય છે. અને ઓપરેશન સિંદૂર પછી વાયુસેના, થલસેના અને જલસેના આ ત્રણે ત્રણ જે રીતે શક્તિશાળી બની છે અને આગવા નિર્ણયો લેવાની જે આવડત અને કુનય અને રાજકીય ઈચ્છાશક્તિ એને મળી છે, એના કારણે લશ્કર આગામી સમયમાં વધુને વધુ સક્ષમ થઈ રહ્યું છે. એ મહેસાણાની જનતાએ આ નાની એવી નગર મહાનગરપાલિકાની અંદર આ શો આપવા માટે અને રજૂઆત કરવા માટે આદરણીય હરિભાઈ અને આદરણીય રાજનાથસિંહનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.